મહાદેવ, હર હર મહાદેવ ને હેપી શિવરાત્રી બધા ફ્રેન્ડને. ને અમે જાય છે આજે દર્શન કરવા ને આજ વરસાદ બી બહુ પડે, તો જોઈએ કેવું છે શિવરાત્રિમાં, પબ્લિક કેટલી છે તો તમને બતાવું. હું જામ છું હમણાં. ઓકે, હેલો ગાઈસ, વરસાદ પડે છે ને શિવરાત્રિમાં દર્શન કરવા જાય મહાદેવના. હાલો બધે બધ, જો અમારે બધે બધ માણસો નીકળે. મામીએ તો દૂધ લઈ લીધું મહાદેવ હતું. છત્રી ખોલે બધા. એક મારી પાસે છત્રી નથી, બધા પાસે છત્રી છે. ગાઈસ, દૂધ લઈ લીધું, જો દૂધ લઈ લીધું છે. હેલો ગાઈસ, પહોંચી આવ્યા છે શિવરાત્રીમાં. વરસાદ બહુ પડે છે, જો બધા આવે છે. તમારે છત્રી તો જરૂર પડે નહીં. લાઈન લાગી જ બરાબર, જો લાઈન લાગી જ ને બરાબર, જો લાઈન લાગી. હાલ હાલ હાલ, આમ તો રાખો. હા, વરસાદ પડે જો, બરાબર બરાબર વરસાદ પડે જો. લાઈન હો ડામ લગ લાગી છે, પડે જો વરસાદ પડે છે એટલે તો લાઈન લાગી છે બધી. આમ લગન સેટ લગન. મહાદેવના દર્શન કરવા તો લાઈનમાં ઊભું પડે હો, બાકી દર્શન ન મળે. હેલો ગાઈસ, જો મહાકુંડમાં નાવા ગયા હોય ને એટલે વરસાદ પડે છે, એટલે આમાં પવિત્ર આવી થઈ જાય બધા વરસાદ. શિવરાત્રીમાં વરસાદ પડે તો સારું કહેવાય. પર લગન લાઈન છે. ચલો ગાઈસ, પહોંચી આવ્યા છે હોફલી. એમાં તો બહુ ભીડ દેખાય છે તો અંદર. ચાર ગયા ભણવા, બરાબર. તો અમે આ પાછું છે, નસીબદાર છે તો એને દર્શન કરવા મળી જશે. હવે અમે જાશું પાછળ છે ને કાકા. જો કેટલી પબ્લિક છે આમાં, બહુ પબ્લિક છે, બહુ પબ્લિક છે. જો મામી પાછળ છે, જો મામી પાછળ છે. જો હેલો ગાઈસ, મહાદેવના દર્શન કરવા તો લાઈનમાં જ ઊભું પડે તો મળે. હજી આ એક બાકી છે. હેલો ગાઈસ, હોફલી પહોંચી આવ્યા છે અમે. દસ વીસ માણસો હશે, પછી તો જવાનું જ છે ને. તો કેટલી પબ્લિક છે, લાઈન ટુ લાઈન છે.
હજી અંદર લાઈન છે.
હમ.
અંદર પાસે આમ લાઈન હોય છે ને. હા, ત્રણ.
હા, વાઈફાઈ આમ તો હમ વાઈફાઈ
છે મહાદેવના એલામાં. હેલો ગાઈસ, દર્શન તો થઈ ગયા મહાદેવના, હવે ફિનિશ થઈ ગયા. હવે અમે જાય છે ઘરે. પ્રસાદ લઈ લીધી છે છોકરા માટે ને હવે છોકરા સ્કૂલથી આવશે એના પ્રસાદ અમે ખવડાવી દઈશું, બરાબર. અને એક અહીંયા છે અમારી જલાઈ સી નાની બેબી આવી ગઈ છે સ્કૂલથી.